હાય મિત્રો, કેમ છો? તો આવી ગયો છે એકદમ મસ્ત નવો જ વીડિયો લઈને. તો મિત્રો, આજે ટાઈમ મળ્યો છે મસ્ત સાંજના ચારથી પાંચ વાગ્યાનો. તો લોકેશન પણ બહુ મસ્ત છે, તો રિઝલ્ટ પણ જોરદાર આવશે મોબાઈલમાં મિત્રો. તો વીડિયો મારું જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ મસ્ત ચશ્મા લગાવી દીધા છે, મેં પણ લગાવી દીધા છે, વંશુને પણ લગાવી દીધા છે અને સ્વરા પણ. તો તમે જોઈ શકો છો એકદમ વંશુ પણ મસ્ત તૈયાર થઈ ગયો છે અને એકદમ હેતલ પણ એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે, કારણ કે ખુશી છે, કારણ કે મમ્મીના ઘરે જવાનું હોય તો પછી ખુશી કોને ના હોય. અને સ્વરા પણ મારીએ, સ્વરા એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે પછી એકદમ લાલ લાલ કપડાં પહેરીને. તો થોડા ટાઈમમાં જઈશું અમે અમારા સાસરીમાં જઈશું, વંશુ એના મામાના ઘરે અને હેતલ એની મમ્મીના ઘરે જશે. તો મિત્રો, વીડિયો ચાલુ જ છે, જોવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો મમ્મી ઘરે છે, કારણ કે મેઘા સ્કૂલમાંથી આવશે, ટ્યુશન ગઈ છે, તો મેઘા છ વાગે છૂટશે અને સ્વરા પણ એકદમ વહેલી આવી ગઈ છે. તો બધા મસ્ત એકદમ તૈયાર થઈને જ ઊભા છે. તો થોડા ટાઈમમાં અમે જઈશું સુનસી ગામે. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત એમના ચહેરા ઉપરની હસી, કારણ કે જવાનું છે મામાના ઘરે. ભાઈ, મામાના ઘેર જવાનું તો કોને ના ગમે ભાઈ? મામાના ઘરનું નામ પડે તો મારા છોકરાઓ એકદમ મસ્ત મસ્ત એકદમ હસતા હસતા તૈયાર થઈ જાય છે અને મમ્મીની પણ હસી કંઈ કમ નથી ભાઈ. તો મિત્રો, અમે બાઇક લઈને નીકળી ગયા છીએ, પાછળ એકદમ મારી સ્વરા પણ બેસી ગઈ છે. થોડા ટાઈમમાં પહોંચી જઈશું અમે વંશુના મામાના ઘરે. તો મિત્રો, હું આવી ગયો છું એકદમ મસ્ત સુનસી ગામ, મારી સાસરી. તમે જોઈ શકો છો વંશુ પણ એકદમ બાઇક પરથી ઉતરી રહ્યો છે. તો મિત્રો, અમે આવી ગયા છીએ એકદમ અમારી સાસરી એટલે કે સુનસી ગામે. મિત્રો, તમે ઘરમાં આવી ગયા છે ભાઈ, કોઈ દેખાતું નથી, બધા ક્યાં ગયા લાગે છે ભાઈ? તો વંશુના મામા આવી ગયા, વંશુ એકદમ ચોટી પડે છે વંશુના મામા. હા, અને હેતલના મમ્મી પણ આવી ગયા છે, મારા સાસુમાં છે ભાઈ. તો એકદમ બધા ખુશ ખુશ થઈ ગયા છે ભાઈ, તમે જોઈ શકો છો એકદમ. કેમ છો? તો મિત્રો, બધા જ ખુશ થઈ ગયા ભાઈ કે ભાણિયા આવી ગયા હોય તો ભાઈ મામાના ઘરે ભાણિયા આવે તો કોણ ખુશ ના થાય? તો ભાઈ એકદમ મસ્ત મસ્ત ખુશ થઈ ગયા છે મિત્રો. અને તમે જોઈ શકો છો એકદમ એમના ઘરનું સીન છે. તો મિત્રો, એક બાજુ ઘંટીમાં દળણું પર દળાઈ રહ્યું છે મિત્રો. અને તમે જોઈ શકો છો સામે એકદમ મસ્ત એમનું કિચન પણ છે અને સામે ફ્રીજ પણ પડ્યું છે મિત્રો. અને માતાજીનું મંદિર પણ મસ્ત છે મિત્રો. તો મિત્રો, આવું છે મારા સસરાનું મકાન. તમને કેવું લાગ્યું?
તો મિત્રો, પાણી પણ પી લીધું અને ચા પણ થોડી વારમાં પી લેશું મિત્રો, અને મસ્ત રીતે થોડી વાર વાતો કરશું. તમે જોઈ શકો છો એકદમ સ્વરા અને વંશુ પણ એકદમ મસ્ત રમવા મંડી પડ્યા છે ભાઈ, કારણ કે મામાના ઘરે આવ્યા તો ભાઈ હરખ કંઈ અલગ જ હોય, કારણ કે અમે પણ નાના હતા તો મામાના ઘરે ખૂબ જ મોજ કરી છે. તો આજે છોકરાઓનો પણ ટાઈમ આવી ગયો છે મોજ કરવાનો. તો મિત્રો, મારી સાસરી સુનસી ગામે થાય છે અને મિત્રો આવીને બેઠા વાતો કરી, છોકરાઓ એકદમ મસ્ત મોજ કરી રહ્યા છે. અને મિત્રો, અચાનક જ પ્રોગ્રામ બની ગયો છે તો શાળાએ કીધું કે આવે છો તો મસ્ત મસ્ત તુવેરના ટોઠા બનાવી દઈએ, કારણ કે શિયાળો હવે પતવાની થોડી જ વાર છે, કારણ કે ઠંડી શોર્ટ ટાઈમમાં જતી રહેશે મિત્રો. તો એકદમ તુવેર ટોઠાનો પ્રોગ્રામ પણ બનાવી દીધો છે. તો મારો મોટો શાળો વિસનગર ગયેલો છે, તો એકદમ લસણ, ડુંગળી, મરચાં અને ટામેટાં બધું લઈને આવી જશે અને થોડા ટાઈમમાં બનશે તુવેર ટોઠા. તો મિત્રો, મારો વીડિયો કન્ટિન્યુ ચાલુ જ છે, તો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો આજુબાજુનું લોકેશન મિત્રો, તમે જોઈ શકો છો એકદમ મસ્ત એમનું ઘર છે અને બાઇક પણ મારું અહીંયા રાખી દીધું છે મિત્રો. તમે જોઈ શકો છો ભેંસોને એવું રાખે છે. તો મિત્રો, હમણાં જ એમની ભેંસને મસ્ત મસ્ત ભૂરી ભૂરી પાડી આવી છે, એ પણ મારી સામે આવે છે મિત્રો. તો એ મસ્ત રીતે જોઈ શકો છો એક બાજુ એના માટે એકદમ ડેગરામાં એકદમ ખાણ પણ બની રહ્યું છે મિત્રો. અને બીજું તમે જોઈ શકો છો એમને મસ્ત બાજુમાં પણ વાવેતર બધું કરી રાખ્યું છે, બગીચો પણ બનાવી દીધો છે, એકદમ મસ્ત બદામનું પણ ઝાડ છે. અને તમે જોઈ શકો છો એકદમ મસ્ત ભેંસો માટે ચાર પણ લાવીને મૂકી દીધી છે મિત્રો. તમે જોઈ શકો છો એકદમ ફુલાવર પણ વાવ્યું છે અને ડેટીના છોડ પણ વાવ્યા છે મિત્રો. આજુબાજુ એકદમ મસ્ત વેલ પણ વાવી છે. અને સામે તમે જોઈ શકો છો એમની ભેંસો બાંધવાની એકદમ મસ્ત ગમાણ પણ બનાવેલી છે મિત્રો. તો ભેંસો પણ રાખે છે. તમે જે ભૂરી પાડી જોઈ તો એની જ આ માં છે, એકદમ ભૂરી ભૂરી ભેંસ પણ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે ટામેટાનો પણ એકદમ મસ્ત છોડ વાવે છે, તો નાના નાના ટામેટા પણ એવા આવી ગયા છે. અને મિત્રો, તમે જોઈ શકો છો એકદમ લીંબોળીનો છોડ પણ એક વખત મેં જ લાવીને અહીંયા વાવ્યો હતો, કારણ કે એ વખત વંશુનો બર્થડે હતો, તો વંશુના બર્થડે પર એકદમ મસ્ત છોડ લાવ્યો હતો. અને આજે લીંબોળી પણ ખાસી મોટી થઈ ગઈ છે, તો એકાદ બે વર્ષમાં એને પણ લીંબુ આવવાના ચાલુ થઈ જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો વંશુના દાદા પણ એકદમ મસ્ત ઘરે જ દાઢી કરી રહ્યા છે, કારણ કે ભાઈ દાઢી કરાવવાનો ખર્ચો અમે ગામડાના લોકો ખાસ કરીને શોપમાં કરતા નથી, જાતે જ દાઢી કરી દઈએ છીએ. મિત્રો, તમે જોઈ શકો છો ભાઈ વંશુના દાદા ચાર લાવી દીધી છે સાયકલ ઉપર, તો સ્વરા ચાર લઈને એકદમ મસ્ત મસ્ત એની નાની નાની પાડીને મસ્ત ચાર ખવડાવી રહી છે. કારણ કે વંશુ જ્યારે સ્વરા વંશુ સુનસી આવે તો આ મસ્ત મસ્ત નાની નાની પાડી એમને બહુ જ ગમે છે, તો પાડીને પણ બહુ મસ્ત રીતે સાચવે છે. <laughs> તો સ્વરા પણ એકદમ રમાડી રહી છે પાડીને, કારણ કે ભાઈ એકદમ એને પણ સારું ગમે છે. તો આપણે પણ કોઈ જાનવરને એટલો મસ્ત હાથ ફેરવીએ, માથા પર પ્રેમ કરીએ તો એને પણ ખૂબ જ ગમતું હોય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ અમે જવા થોડી વારમાં નીકળીએ છીએ ખેતરે જવા માટે, કારણ કે ખેતરમાં એકદમ મસ્ત મસ્ત બધું વાવેતર કરેલું છે. તો ત્યાં જઈને મસ્ત એવા ફોટા પણ પાડવાના છે અને એકદમ મસ્ત ડાન્સ પણ કરવાનો છે મિત્રો. તો થોડા ટાઈમમાં અમે જઈશું ખેતરમાં. મિત્રો, તમે જોઈ શકો છો, આવી ગયું છે એકદમ અમારા સસરાનું ખેતર. તો બાઇક ત્યાં ઊભા કરી દીધા છે. મારો સાળો પણ સાથે આવે છે, કારણ કે વંશુને સ્વરાની બેસાડી લાવ્યો છે. તો તમે જોઈ શકો છો, વંશુ પણ એકદમ શેડું ખોલી રહ્યો છે અને એકદમ મસ્ત બાજુમાં વરિયાળી પણ વાવેલી છે. તો મિત્રો, એકદમ મસ્ત મસ્ત વરિયાળી છે અને એકદમ હેતલને પણ વરિયાળીમાં ઊભા થઈ ગયા છે અને મસ્ત સ્વરાને વંશુને પણ એકદમ મસ્ત મોજ લઈ રહ્યા છે ખેતરની. તો મિત્રો, એકદમ મસ્ત ખેતરની મોજ લેવા આવી ગયા છીએ ભાઈ. તો તમે જોઈ શકો છો, એક બાજુ મસ્ત ઘઉં પણ વાવેલા છે. તો ઘઉં પણ એકદમ મસ્ત મસ્ત એની પણ ઉમીઓ આવી ગઈ છે. તો થોડા ટાઈમમાં ઘઉં પણ એકદમ મસ્ત તૈયાર થઈ જશે. એવી લીલી રે વાડીના લીલાયો બલા, એવી લીલી રે વાડીના લીલાયો બલા, હે મોય બોલે છે મદરા એવા મોર રે, મોનવ્યું તમે એકવાર હું સી ગોમ આવજો હો, તમે એકવાર હું શિરે ગોમે આવજો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, એકદમ મસ્ત ખેતરની મોજ પણ કરી રહ્યા છીએ. તો મિત્રો, પાછળ એકદમ મસ્ત એવા એરંડા પણ મસ્ત તૈયાર થઈ ગયા છે અને વંશુ સ્વરા પણ એકદમ મસ્ત રીતે રમી રહ્યા છે ખેતરમાં. તો મિત્રો, મસ્ત લોકેશન છે, કારણ કે સાંજના વાગી ગયા છે પાંચ અને સામે સૂર્યનો પણ એકદમ મધરો મધરો તડકો આવી રહ્યો છે. તો પછી લોકેશનમાં ફોટા પણ એકદમ મસ્ત આવી ગયા છે મિત્રો. તો તમે જોઈ શકો છો એકદમ ખેતરની મોજ. તો એક બાજુ વરિયાળીનું વાવેતર કર્યું છે, એક બાજુ ઘઉંનું અને એક બાજુ એરંડા પણ એકદમ મસ્ત વાવેતર કરેલું છે અમારા સસરાએ. તો મિત્રો, એકદમ ખેતીવાડીનું કામ કરે છે અમારા સાસરીના લોકો. તો ખરેખર ખૂબ જ મજા આવે છે અહીંયા આવવાની પણ, ખેતરમાં ફરવાની પણ મોજ કંઈ અલગ જ છે, કારણ કે અમારે તો ખેતર નથી પણ અમારા સાસરીમાં ખેતર છે. તો ખરેખર ખેતરની સફર કરવાની ખૂબ જ મજા આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો સ્વરાને વંશુ પણ એકદમ મસ્ત એરંડા તોડે. એ બેટા, તોડાઈને એરંડા આયા, દાદાએ બહુ બધી મહેનત કરીને વાયા છે. તો બેટા, એરંડા તોડીને એકબીજા ના મરાય બેટા, નુકસાન થાય બેટા. તો તમે જોઈ શકો છો, સ્વરા અને વંશુ પણ એકદમ મસ્ત ખેતરમાં મસ્તી કાઢી રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ વંશુને બધા મસ્તી કાઢી રહ્યા છે અને એકદમ મસ્ત એકદમ મસ્ત મસ્ત વરિયાળી પણ વાવી છે.
તો થોડા ટાઈમમાં એકદમ મસ્ત વરિયાળી પણ તૈયાર થઈ જશે. થોડો ટાઈમ બાકી છે મિત્રો. તો ખરેખર ખેતરમાં ફરવાની મોજ તો કંઈ અલગ જ હોય છે. ભલે તમે સિટીમાં ગમે તેવા મોલ ફર્યા હોય, મોટા મોટા સિનેમામાં ફર્યા હોય, પણ ખરેખર જો તમે ગામડામાં એક વાત આવો ને ખરેખર ખેતરની મુલાકાત કરવા, તો ખરેખર ખેતરની મોજ જ કંઈ અલગ હોય છે મિત્રો. તો ભાઈ તમે પણ તમારા કોઈ મિત્ર સગા જો કોઈ ગામડામાં રહેતા હોય ને તો સો ટકા એમના ઘરે જજો અને એમના પણ કોઈ ખેતર હોય તો તમને મોજ કરાવી છે મિત્રો. તો એકદમ તમે વિડીયો મારો જોવાનું ભૂલતા નહીં મિત્રો, વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. તો એકદમ
બારખડીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું. એ એ બી સી ડી માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ.
હે મારી સધીમાં મારો રોમ તું દુખિયાનો દાતાર. ઓ મારી સતી મારો રોમ તું દુખિયાનો દાતાર, સેટું છે દેવળ તારું, આવવાનું મન થાય મારું. એ મારી સધીમાં મારો રોમ તું દલડાની દાતાર, સેટું છે મંદિર તારું, હૃદયેથી રટણ કરું. એ હૈયું ચડ્યું હિંડોળે, પગ ટકતો નથી મારો, એમોય સધી કાલ હવારે રવિવાર નો દાડો. હૈયું ચડ્યું હિંડોળે, પગ ટકતો નથી મારો, એમોય સધી કાલ હવારે રવિવાર નો દાડો. ઓ મારી સતી મારો રોમ તું દલડાની દાતાર, સેટું છે મંદિર તારું, હૃદયેથી રટણ કરું. સેટું છે દેવળ તારું, આવવાનું મન થાય મારું.
મિત્રો એકદમ મસ્ત મોજ પણ કરી લીધી, કારણ કે કોક જ દિવસ આવ્યા હતા ભાઈ ખેતરમાં, તો ખરેખર ખૂબ જ મજા આવે છે. અને તમે જોઈ શકો છો એકદમ વંશોને સ્વરાને પણ ખૂબ જ મજા આવી ગઈ છે. તો ખરેખર એકદમ મોજ પણ કરી લીધી, હજુ પણ તમને થોડી મોજ કરાવી છે. તો ખરેખર વિડીયો જોવાનું કન્ટિન્યુ ચાલુ રાખજો મિત્રો. તો વંશુને સ્વરાને પણ એકદમ મસ્ત મજા આવી ગઈ છે અને ખરેખર ખૂબ જ મોજ કરી ભાઈ.
એ જેણા જેણા ઘૂઘરા
આવતો હતો બાપો આવતો હતો. ઓ ડેકલાન જેડી લાર મહેલેવાજી, મારી કુળદેવી માં ઊંઝેલી જાજી. ઝેણો ઝેણો ટેણીયો રમતો તો. અરે ટીમલી મો ડાન્સ એ કરતો તો. ઇન્સ્ટામાં વિડીયો બનાવતો તો, વિડીયો વાયરલ ઘણો કરતો તો. ઝેણો ઝેણો ટેણીયો રમતો તો. ઝેણો ઝેણો છોકરો રમતો તો.
તો મિત્રો, એકદમ મસ્ત મોજ કરી અને એકદમ હવે જઈ રહ્યા છીએ પાછા અમારા સસરાના ઘરે. તો મિત્રો, તમે જોઈએ એ પ્રમાણે મસ્ત મોજ કરી અને અમે જઈ રહ્યા છીએ, કારણ કે અમારે તુવેર ટોઠાનો પ્રોગ્રામ છે. તો મારો સાળો પણ એકદમ લસણ ડુંગળીને બધું લઈને આવી ગયું છે. તો ભાઈ હેતલને અને મારે પણ એકદમ મસ્ત મદદ કરાવવી પડશે, કારણ કે મદદ કરાવશું તો ઝડપી બની જશે ખાવાનું. અને પાછું રાત્રે ઘરે પણ જવાનું છે, કારણ કે કાલે નોકરી પણ જવાનું છે. તો એકદમ ટાઈમ ઓછો હતો, પણ મસ્ત વિડીયો બનાવવાનો પ્રયત્ન કર્યો છે મિત્રો. તો સો ટકા મારા વિડીયો લાઇક કરજો. અને મિત્રો, વિડીયો મારો કન્ટિન્યુ ચાલુ જ છે. તો મોબાઈલમાં ચાર્જિંગ પણ એકદમ મસ્ત બે ટકા આવી ગયું છે. તો મિત્રો, મોબાઈલ પણ એકદમ બંધ થઈ જશે. તો પાછો ઘરે જઈશ, ત્યાં પહોંચીશ, ચાર્જિંગમાં મૂકીશ અને પછી પાછો આગળનો વિડીયો ઉતારીશ અને તમને આખો વિડીયો મસ્ત એવો બતાવવાનો પ્રયત્ન કરીશ મિત્રો. તો મિત્રો, હવે અમે ઘરે જઈશું, પછી આગળનો વિડીયો તમને બતાવું છું મિત્રો. તો વિડીયો જોવાનું ચાલુ રાખજો. તો મિત્રો, મોજ કરી એકદમ ઘરે પણ આવી ગયા છીએ.
તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, કારણ કે ભેંસ પણ ટાઈમ થાય તો દોવી પડે. તો મારા સાસુ અને સસરા બંને જણા એક બાજુ ભેંસને ખોણ પણ મૂકી દીધું છે અને મારા સસરા ભેંસને એકદમ મસ્ત પંપાળી રહ્યા છે અને મારા સાસુમાં ભેંસ મસ્ત દોઈ રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો. જો તમે પણ ક્યારેય ના જોયો ભેંસ દોતો તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત લાઈવ વિડીયો મિત્રો. તો આ જ પ્રમાણે ગામડાના દરેક લોકો ભાઈ તમારા સુધી જે દૂધ પહોંચે છે તો એના માટે પણ બહુ બધી મહેનત કરવી પડતી હોય છે અને આ પ્રમાણે ભેંસ દોવી પડતી હોય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ મસ્ત લસણ, ડુંગળી અને એકદમ બ્રેડ પણ લઈને મારો સાળો વિપુલ આવી ગયો છે ઘરે. તો મિત્રો, થોડા ટાઈમમાં તુવેર ટોઠા બનાવવાનો પ્રોગ્રામ ચાલુ થઈ જશે ભાઈ. તો છોકરા પણ એકદમ ખુશ થઈ ગયા ભાઈ મામાને જોઈ. તો મિત્રો, વંશુ પણ ટીવી જોવા બેસી ગયો છે, મસ્તી કાઢી રહી છે સ્વરા પણ. અને તમે જોઈ શકો છો ખેતર પણ એકદમ મસ્ત લસણ અને ડુંગળી કાપી દેશે. તમે જોઈ શકો છો બ્રેડ પણ આવી ગઈ છે અને સેવ પણ આવી ગઈ છે. તો હેતલને બધા ટોઠા બનાવવાની શરૂઆત કરી દેશે અને મારે થોડું વિસનગર કામ છે મિત્રો, તો હું વિસનગરને જઈને આવીશ કલાક દોઢ કલાકમાં. ત્યાં સુધી એકદમ મસ્ત તુવેર ટોઠા બની જશે. અને તુવેરો પર એકદમ મસ્ત બફાવા મૂકી દીધી છે ગેસ ઉપર મિત્રો. મિત્રો, ગયા તો હું વિસનગર, તો વિસનગર મારું થોડું કામ હતું, એકદમ પતાવીને આવી ગયો છું મિત્રો. સાળો વિપુલ એકદમ મસ્ત લસણ કાપી રહ્યો છે અને હેતલ એકદમ મદદ કરી રહી છે કે લસણ ફોલાવી રહી છે. અને ઘરમાં આવી ગયો છું તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ અમારા સાસુમાં પણ થોડા વાસણને ઘસવાનું કામ છે તો કરી રહ્યા છે અને એક બાજુ તુવેરો પણ બફાઈ રહી છે. હજુ બનતો બનતો મિનિમમ કલાક દોઢ કલાક લાગી જશે મિત્રો. તો વિડીયો કન્ટિન્યુ મારો ચાલુ જ છે, તો મિત્રો મારો વિડીયો જોવાનું તમે છોડતા નહીં. તો મિત્રો, હું પણ થોડી મદદ કરાવવા બેસી ગયો છું, કારણ કે હેતલને વિપુલને ચારના પણ મદદ મહેનત કરી રહ્યા છે. તો પણ હું ઘરે આવી ગયો તો ભાઈ એમને પણ એકદમ મસ્ત મદદ કરાવવા બેસી ગયો છું, કારણ કે ઝડપી તુવેરો બની જાય. તો મિત્રો, તુવેર ટોઠા ખાવાની મોજ તો આપણને બહુ મસ્ત લાગે છે મિત્રો, પણ ખરેખર તુવેર ટોઠા બનાવવા એક પણ સહેલા પણ નથી, કારણ કે એના પાછળ મહેનત પણ બહુ જ હોય છે. તમે જુઓ છો દોઢ કિલો જેવું લસણ તો અમે કાપી દીધું છે અને હજુ પણ લસણ સમારવાનું કામ બાકી જ છે. તો લસણ, ડુંગળી, તુવેરો પણ બફાઈ રહી છે અને એકદમ મસ્ત મસાલા નાખીને જોરદાર તુવેરો બનાવવાની છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ મસ્ત લસણ પણ કપાઈ રહ્યું છે અને મારા સાળો આ બાજુ બેસો છે આશીષ, અને આ બાજુ જોઈ શકો છો એકદમ મારા સાસુ સસરા. તો મિત્રો, તમે જોતા હશો મારા વિડીયોમાં તો મિત્રો સૌથી વધારે પ્રેમ મળ્યો હોય મા બાપનો તો મને મળેલો છે, કારણ કે દાદા દાદીનો પણ પ્રેમ મળ્યો હતો. તો મારા મા બાપ ટોટલ તમે જોયા છે તો એક ઘરે છે, એક અમદાવાદમાં છે અને એક અહીંયા આવું તો પણ એકદમ મસ્ત મા બાપ જેવો જ અહીંયા બી પ્રેમ મળે છે. તો એકદમ મસ્ત મસ્તી બધા હળી મળીને રહીએ છીએ મિત્રો. તો તમારા પણ ફેમિલીમાં આ પ્રમાણે બધા જ તમારા સાસુ સસરા હોય. મિત્રો, જેની રાહ જોતા હતા તુવેર ટોઠાની, તે એકદમ મસ્ત તુવેર ટોઠા બની ગયા છે એકદમ. હેતલ તમે જોઈ શકો છો, સુગંધી પણ જોરદાર આવે છે, પણ તમને નહીં આવે મિત્રો, કારણ કે તમે ખાલી મારો વિડીયો જ જોવો છો. તો હેતલ પણ એકદમ મસ્ત રીતે કાઢી રહી છે અને તમે જોઈ શકો છો આજુબાજુમાં બ્રેડ પણ પડી છે.
અને વિસનગરથી જલેબી પણ લેતા આવ્યા છીએ મિત્રો. તો બધા જ એકદમ સાથે બેસીને એકદમ વંશુની સ્વરા તો મસ્તીમાંથી ઊંચા આવતા નથી, એકદમ મસ્તી કાઢી રહ્યા છે. અને બસ હવે જમવા બેસી ગયા છીએ. તો થોડી વારમાં જમીન ઘરે પણ જવું પડશે, કારણ કે મેઘા અને મમ્મી પણ ઘરે છે, તો એમના માટે પણ પાર્સલ કરીને લઈ જવાનું છે મિત્રો. તો થોડા ટાઈમમાં હવે ઘરે પણ અમે નીકળી જઈશું. તો મિત્રો એકદમ મસ્તી તુવેર ટોઠાની મોજ કરીને ખરેખર એટલા એટલા જોરદાર બન્યા હતા મિત્રો કે ખરેખર ખાવાની ખૂબ જ મોજ આવી ગઈ ભાઈ. તબિયતથી તુવેરો ખાધી, જલેબી ખાધી, બ્રેડ ખાધી અને પાછું રહી જતું તો તમારા સાસુમાં એકદમ એમના ઘરની ભેંસ છે તો પાછો વાટકો ભરીને દૂધ પણ આપ્યું. તો મિત્રો ખરેખર ખૂબ જ મજા આવી ગઈ મિત્રો. અને હજુ તો જમવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. તો થોડી જ વારમાં એકદમ મેઘા અને મમ્મી ઘરે છે તો એમના માટે પણ થોડું પાર્સલમાં લેવું પડશે, કારણ કે એ પણ ઘરે છે તો એમના માટે પણ થોડું પાર્સલ કરીને લઈ જશું. તો મિત્રો થોડા ટાઈમમાં અમે ઘરે જવા નીકળી જઈશું. મિત્રો જમવાનું બધાને પતી ગયું છે મિત્રો. તો હેતલ પણ એકદમ મસ્ત મસ્ત બધા વાસણ ઘસવા મંડી પડી છે, કારણ કે વાસણ પણ બધા ઘસવા પડે. એમના ઘરમાં પણ આપણે બધું કામ પહોંચાડ્યું તો મિત્રો આપણે પણ કામ મેકીને ઘરે જતા રહીએ તો સારું ના કહેવાય. તો મિત્રો થોડું મોડું પણ થઈ ગયું છે, પણ હેતલ એકદમ મસ્ત એમના ઘરનું બધું કામ પતાવીને હવે થોડી જ વારમાં અમે ઘરે જવા નીકળીએ છીએ, કારણ કે મેઘા અને મમ્મી પણ ઘરે એકલા છે. તો મમ્મીને મેકીને અમે ક્યારે પણ એકલા ક્યાંય રહેતા નથી, કારણ કે કોકનું કોક હેતલ ઘરે હોય ત્યાં તો હું ઘેર હોય, બાકી મમ્મી અને મેઘાને એકલા ક્યારેય મેકાય નહીં મિત્રો. તો મિત્રો જમીન અમે નીકળી ગયા છીએ, આવજો જજો થઈ રહ્યું છે મિત્રો. થોડાક ટાઈમ અમે ઘેર પહોંચી જઈશું. તો મિત્રો એકદમ હવે ઘરે જવા નીકળી ગયા છીએ, એકદમ અંધારું પણ થઈ ગયું છે. તો થોડા ટાઈમમાં હવે ઘરે પહોંચી જઈશું, કારણ કે મારું ગામ બહુ દૂર નથી, ત્રણ કિલોમીટર જ છે. તો મિત્રો થોડા ટાઈમમાં ઘરે પહોંચી જઈશું મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો એકદમ ઘરે આવી ગયા છીએ મિત્રો. સ્વરા પણ આવીને દાદી જોડે ઊંઘી ગઈ અને મેઘા પણ સૂઈ ગઈ છે, કારણ કે રાતના વાગી ગયા છે દસ અને વંશુ તો ના આવ્યો, કારણ કે મામાના ઘરે કે મારે રહેવું છે, તો વંશુને લાવ્યા નથી મિત્રો. માતાજીના દર્શન પણ કરી લીધા છે મિત્રો. મિત્રો મોડું પણ થઈ ગયું છે, તો મેઘાને પણ ઊંઘમાંથી ઉઠાડી છે, કારણ કે એના દાદી આપ્યા હતા ભાઈ તુવેર ટોઠા, અને મમ્મી પણ એકદમ ખાઈ રહ્યો છે, કારણ કે રાતના વાગી ગયા છે દસ. તો એમણે તો દૂધને ખીચડી ખાઈ લીધું હતું, પણ બસ એમના માટે પણ મોકલાયા હતા. તો મિત્રો એમના માટે પણ લાયા હતા, તો નતા ખાતા છતાં પણ જબરજસ્તી કરીને મેં ખવડાયા છે, કારણ કે અમે ખાઈને આવ્યા ને એ બાકી રહી જાય એવું ના ચાલે મિત્રો. તો મિત્રો ટાઈમ ખૂબ જ ઓછો હતો, છતાં પણ એકદમ મસ્ત મારી સાસરીમાં તુવેર ટોઠાનો પ્રોગ્રામ કર્યો, આખો વિડીયો, અને ખેતરમાં પણ મોજ કરી. તો મિત્રો એકદમ ઓછા ટાઈમમાં આખો વિડીયો તમને મસ્ત બતાવવાનો પ્રયત્ન કર્યો છે મિત્રો. અને મિત્રો સવારે મારે નોકરી પણ જવાનું છે, તો મિત્રો રાત પડી ગઈ, ઘરે પણ આવી ગયા. તો મિત્રો મારી ચેનલ છે મારી જીવન સંગીની. જો મિત્રો તમને મારા વિડીયો સો ટકા ગમતા હોય તો મિત્રો મારી ચેનલને લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો મને સપોર્ટ કરજો. તો આજનો વીડિયો હું અહીંયા સમાપ્ત કરું છું મિત્રો. Good night, bye.